લખતર ગામના એકમાત્ર સજીવન કુવા બાપાના કુવા પાસે બાવળ ઊભી ભોંયરંગણી સહિતની જાળી ઉગી નીકળતા પાણી ભરવા આવતી મહિલાઓ પરેશાન. લખતર ગ્રામ પંચાયત મહિલા ઉપસરપંચ દ્વારા તલાટી સહિતના અધિકારીઓને લેખિત આપવા છતાં કોઈપણ પરિણામ નહીં. લખતર ગામમાં સરકાર દ્વારા રૂપિયા બે કરોડના ખર્ચે નલ સે જલ તક યોજના અંતર્ગત ગ્રામ પંચાયત પાણી સમિતિ દ્વારા નવી પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ આ પાણીની પાઇપલાઇન લીકેજ હોવાથી લખતર ગામના ભૈરવપરા, મફતિયાપરા, સ્વામિનારાયણ જીન પાસેના વિસ્તારની મહિલાઓ લખતર ગામના ઐતિહાસિક મંદિર પાછળ આવેલ વિશ્વવિખ્યાત બાપાના કૂવા પાણી ભરવા આવે છે. આ કૂવાની આજુબાજુ ભોરંગણી, દેશી બાવળ ઉગી નીકળ્યા છે. સાથે આજુબાજુના મહિલાઓના કપડાં ધોવાના આરામાં ડેલો નામનું ખડ ઉગી નીકળ્યું છે. આથી મહિલાઓ પરેશાન ભોગવી રહી છે. આથી લખતર ગ્રામ પંચાયત મહિલા ઉપસરપંચ દ્વારા લખતર ગ્રામ પંચાયત તલાટી સહિતના અધિકારીઓને લેખિત રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી કરવામાં નહીં આવતા લોકોમાં રોષ ફેલાયો છે. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જો ગ્રામ પંચાયત મહિલા ઉપસરપંચ, ગ્રામ પંચાયત સદસ્ય લેખિત અરજી ઉપર કામગીરી કરવામાં આવતી નહીં હોય તો સામાન્ય માણસની લેખિત માસિક અરજી કરનાર ઉપર કામગીરી કરવા ક્યાંથી આવતી હશે તેવા સવાલો ઉઠવા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.
હું લખતર ગામનો એક નાગરિક છું. અહીંયા ભૈરવપરાના વીસ ભૈરવપરાના લોકો અહીંયા પાણી ભરવા આવે છે. આ બાપાનો કૂવો છે, ત્યાં ઝાડી બહુ ઉગી ગઈ છે. બધી બાજુ જુઓ તો ઝાડી છે. રાતે અહીંયા દારૂડિયાઓ દારૂ પણ પીતા હોય તો અહીંયા નાની નાની છોકરીઓ, હું અમારા બૈરા છોકરા પાણી ભરવા આવે, અહીંયા વાટે હંતાણા હોય તો ક્યાં ખબર પડે, ક્યાંક કોકને આબરૂ લૂંટાય તેનો પણ ભય છે. તો ગ્રામ પંચાયતને હું જણાવવા માગું છું કે તાત્કાલિક આ બાવરોને ઝાડીને દૂર કરવા મારી વિનંતી છે, કારણ કે અવારનવાર અમારે મજૂર લોકો રાતના જ પાણી ભરવા આવે છે, તો આ ઝાડીઓ દૂર કરવા વિનંતી છે.
આ આ અંગે તમે એક વાર રજૂઆત કરી છે?
હા, અગાઉ પણ ઉપ ઉપસરપંચ દ્વારા, મહિલા ઉપસરપંચ દ્વારા અરજી આપેલી છે, છતાં પણ આનો કંઈ નિકાલ આવેલો નિકાલ આવતો નથી.
કોણ?
તો અમારે તત્કાલ આનો કંઈ નિકાલ લાવવા ગ્રામ પંચાયતને હું વિનંતી કરું છું.
તમે તો આ જે આપણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ, એને તમારા દ્વારા શું સંદેશો આપવા માંગો છો?
સંદેશો એ જ આપવા માગું છું કે લખતરનું ગોકુળિયું ગામ જો, આ જાગતું જાગ જીવતું જાગતું ગોકુળિયા ગામને એક ઝલક જોઈ લો કે કેવું આ ગોકુળિયું ગામને આ પાર ઉપર કેવી જાડી ઉગી નીકળી છે.
હાલ આપણે લખતરના એક એવી જગ્યાએ ઊભા છીએ કે એક જ કૂવો સજીવન છે. આ લખતર ગામની અંદર રૂપિયા બે કરોડના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે, તેમ છતાં લોકોના ઘરે જલ સે નળ તક યોજના અંતર્ગત પાણી આવતું નથી અને તેના હિસાબે ગામની મહિલાઓને એ પાણી ભરવા આવવું પડે છે. ત્યારે આ વિસ્તારના લોકોનું એવું કહેવું છે કે લખતર ગ્રામ પંચાયત ઉપસરપંચ હીરાબેન વહોદરિયા દ્વારા લેખિત લખતર ગામના તલાટીને અને અ, મહિલા સરપંચના પતિને અ, લિખિતમાં આપવામાં આવ્યું છે, તેમ છતાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે આ લોકો આ ગામના લોકોને એવું કહેવું એવું પણ કહેવું છે કે આ જગ્યાએ લોકો રાત્રે રાત્રિના સમયે દારૂ પીવા બેસે છે અને દારૂ પીતા હોય છે અને મહિલાઓ એકલી પાણી ભરવા માટે આવે છે, ત્યારે જો તેની સાથે છેડતી થશે અથવા કોઈ પણ પ્રકારના અ, અઘટિત ઘટના બનશે, અ, રેપ થશે, બળાત્કાર થશે તો જવાબદાર કોણ? ત્યારે આ આ લો- આ વિસ્તારના લોકોનું કહેવું છે કે તેઓએ ખોબે ને ખોબે મત આપ્યા, તેમ છતાં આ લખતર ગ્રામ પંચાયત દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી, બ- બાવળ હટાવવામાં આવતી નથી. મહિલાઓના આરાની અંદર ઘણું બધું ઘાસ ઉગી ગયેલું છે, તે દૂર કરવામાં આવતું નથી અને મહિલાઓ છે તે અ, ઘણીવાર અ, જે તેઓ રજૂઆત કરવા માગે છે, પરંતુ તેઓ એવું કહે છે કે અમને ધમકીઓ આપવામાં આવે છે કે તમે મીડિયા સમક્ષ કેમ જાઓ છો, મીડિયા આગળ કેમ બોલો છો, તેમ કે અમને ધમકીઓ આપવામાં આવે છે. એટલે મહિલાઓ પણ બિચારી બોલવા તૈયાર નથી. ત્યારે આપણે આ ગુજરાત રાજ્યના આ દાદા તરીકે પ્રખ્યાત એવા ભૂપેન્દ્ર ભાઈ પટેલને એક વિનંતી કરીએ કે લખતર ગ્રામ પંચાયતને કંઈક સૂચના આપે અને ભ્રષ્ટાચારમાંથી લખતર ગ્રામ પંચાયત બહાર આવે અને આવા જે સારા કામો કરાવે, જેથી કરી અને જે લોકોને તકલીફ પડી રહી છે તે દૂર થાય. અન્યથા આગામી ચૂંટણીની અંદર આનો પડઘો પડશે અને ભારતીય જનતા પાર્ટીને મત લેવા બહુ જ અઘરા પડી જશે, આવું લોકોના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. Lakhtar news update, Lakhtar, Vijay Joshi, Lakhtar, Gujarat.